મોરબીમાં ખાડામાં પડી જવાથી એક સાથે ત્રણ બાળકોનું કરુણ મોત. મોરબીમાં ખાડામાં પડી જવાથી એક સાથે ત્રણ બાળકોનું કરુણ મોત. મોરબીમાં ખાડાએ લીધો ત્રણ નિર્દોષ બાળકોનો ભોગ. એક સાથે ત્રણ બાળકો ખાડામાં પડી જવાથી સારવાર અર્થે મોરબી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું હતું, ત્યારે ફરજ પરના ડોક્ટરે ત્રણેય બાળકોને મૃત જાહેર કર્યા. મૃતક બાળકોમાં પ્રતિકા ઉંમર પાંચ વર્ષ, કુલદીપ ઉંમર છ વર્ષ અને ખુશ્બુ ઉંમર ચાર વર્ષ સામેલ છે. ત્રણેય બાળક પરપ્રાંતીય હોવાનું સામે આવ્યું છે. મૃતદેહ મોરબી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે રાખવામાં આવ્યા છે. Report by Solanki Himanshu, Morbi.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.